સિદસર રોડ પરથી પેરોલ ફરલો સ્કોડના કાફલાએ ઇંગ્લિશ દારૂ ભરેલ સ્કોર્પિયો કાર સાથે ત્રણ ઈસમોને ઝડપી લીધા હતા. પેરોલ ફરલો સ્કોડનો કાફલો પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન સિદસર રોડ પરથી શંકાસ્પદ હાલતે પસાર થઈ રહેલ સ્કોર્પિયો કાર નંબર GJ 18 EB 4456ને અટકાવી તલાશી લેતા ઇંગ્લિશ દારૂની 48 પેટી મળી આવી હતી. ઇંગ્લિશ દારૂના મસમોટા જથ્થા સાથે પોલીસે રાહુલ હકાભાઈ વાઘેલા, જયપાલ નરેશભાઈ ચાવડા અને નીતિન હકાભાઈ વાઘેલાને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઝડપાયેલ શખ્સોના કબજામાંથી રૂપિયા 2.75 લાખનો ઇંગ્લિશ દારૂ તેમજ કાર મળી કુલ રૂપિયા 14.90 લાખનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો.